ઇન્વેસ્ટમેન્ટ ક્લાસ તરીકે સ્ટાર્ટઅપ્સ પ્રત્યે રોકાણકારોની રૂપિયા સતત વધારો થઈ રહ્યો છે. તે ગુજરાત રાજ્યમાં સુરત ઝડપથી સ્ટાર્ટઅપ ઇન્વેસ્ટમેન્ટ કેપિટલ તરીકે પોતાની ઉપસ્થિતિને સતત મજબૂત કરી રહ્યું છે. તે બાબતે મિટિંગ કરવામાં આવી હતી, જેમાં 300થી પણ વધુ લોકોએ ભાગ લીધો છે. ઇન્વેસ્ટમેન્ટ ક્લાસ તરીકે સ્ટાર્ટઅપ પ્રત્યે રોકાણકારોની રુચિમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે ગુજરાત રાજ્યમાં સુરત ઝડપથી સ્ટાર્ટઅપ ઇન્વેસ્ટમેન્ટ કેપિટલ તરીકે પોતાની ઉપસ્થિતિને સતત મજબૂત કરી રહ્યું છે. દેશની ઝડપી પ્રગતિ સાધતી સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમને વધુ મજબૂત કરવા તથા તેના રોકાણ દ્વારા હાલ ઉભરતા ઉદ્યોગ સાહસિકોને પ્રોત્સાહન આપવા તથા આર્થિક વૃદ્ધિમાં તેમના યોગદાનની સ્વીકૃતિ કરવાના ઉદ્દેશ સાથે થોડા સમય પહેલા યુનિસિંક એન્જલ્સ દ્વારા સ્ટાર્ટઅપ ઇન્વેસ્ટમેન્ટ સમિટ સુરત 2022નું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. એન્જલ ઇન્વેસ્ટિંગ સિમ્પલિફાઈડ થીમ આધારિત આ સમિટમાં 300થી પણ વધુ એન્જલ ઇન્વેસ્ટર, ઇન્ડસ્ટ્રી લીડર્સ અને ઇકોસિસ્ટમ પાર્ટનર્સે ભાગ લીધો છે.
CA Mayank Desai, practicing chartered accountant as well as co-founder of Unisync Angels Private Limited.
જી, આજે શું કાર્યક્રમ કરવામાં આવ્યો?
આજનો કાર્યક્રમ અવેરનેસ માટે હતો કે જે સ્ટાર્ટઅપ વર્લ્ડ છે એમાં એન્જલ ઇન્વેસ્ટમેન્ટ કેવી રીતે થઈ શકે અને એ કરવાથી ફાયદા શું થાય, કે કઈ રીતની ઇકોસિસ્ટમ બનાવવી જોઈએ, કેવી રીતે ઇન્વેસ્ટમેન્ટ થવું જોઈએ, એ પ્રમાણેનો કાર્યક્રમ અમે રાખ્યો હતો, જેના કારણે લોકોમાં અવેરનેસ આવે. સુરતના લોકોમાં, ખાસ કરીને ટાયર 2 અને ટાયર 3 સિટીઝમાં આ ઇન્વેસ્ટમેન્ટને લઈને બહુ જ મિસકન્સેપ્શન હોય છે. At the same time knowledge બી ઓછું હોય છે, ઇન્ફોર્મેશન બી ઓછું છે. અમારો એમાં જ એક જ હેતુ હતો કે લોકોને આની અવેરનેસ ફેલાવીએ. યુનિસિંકનો પોતાનો હેતુ બી ઇકોસિસ્ટમ બનાવવાનો છે, સાથે સાથે ઇન્વેસ્ટમેન્ટ કરવાનો કે સ્ટાર્ટઅપ ફાઉન્ડરને કન્સલ્ટિંગ કરી અને એક લેવલ પર પહોંચાડવાનો એ તો છે જ, પરંતુ લોકોના પૈસા કેવી રીતે લાગી શકે, સાચી રીતે લાગી શકે અને પછી એ લોકોને સારું રિટર્ન મળી શકે. એટ the same time આ એકલું કેપિટલની વાતો નથી, કેપિટલ પ્લસ કનેક્ટની વાતો છે. યુનિસિંક એન્જલ્સમાં કેપિટલ અને કનેક્ટ બંને આપવાનું અમે નિર્ધાર કર્યો છે અને એવી ઇકોસિસ્ટમ જે ઓનેસ્ટ હોય, ટ્રાન્સપેરન્ટ હોય, એ અમે ક્રિએટ કર્યું છે. આ યુનિસિંક એન્જલ્સમાં અમારી સાથે સુરતના 15એક જેટલા નામી ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ બી જોડાયા છે, જે અમારા કોલોબરેટિવ પાર્ટનર્સ છે. અમારો મેન્ટર બોર્ડ છે, જે અમે યુએસથી લઈને Bombay, Bangalore as well as London, ફિલિપાઇન્સમાંથી લોકો જોડાયા છે કે જે મેન્ટર બોર્ડ પર છે. સો અમે એક એવી ઇકોસિસ્ટમ બનાવવાની વાત કરીએ છીએ કે જ્યાં નોલેજ બી હોય, જ્યાં પૈસા બી હોય, જ્યાં આગળ લઈ જવા માટેની ઇકોસિસ્ટમ બી હોય અને ઓવરઓલ બધી રીતે બધાને બેનિફિશિયલ થઈ શકે, વિન વિન સિચ્યુએશન ક્રિએટ.
આ કાર્યક્રમના ઉપસ્થિત લોકોને સંબોધન કરતા આવિષ્કાર ગ્રુપના સ્થાપક અને ચેરમેન વિનીત રાયે છેલ્લા 20 વર્ષમાં સ્ટાર્ટઅપમાં રોકાણ કરવાના તેમના અનુભવો વર્ણવ્યા હતા. હર્ષદ સેટા સાથે પ્રકાશવાળા.